ફરા મારી ખજીલી વાળી નો દોલબ આજ વેદ ફરા નહીં, મારો સાંડલાનો હિસાબ જાય નહીં. આમ કરતા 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 મારી મેલડીનું બેહણું આપ્યું, જે મારા દાદા આલાએ બોલ માંડ્યો ને એ બોલને પાળી દીધો. આલો વાત માંડ, એ મારો રામ લખણની જોડ કે કદાચ મારો નાગરિયા નામનો રહ્યો ને એનો ભુવો બને, કદાચ મારા સુખલા નામનો રહ્યો ઈ જો કદાચ એનો પટિયાર બને તો મને રૂડું લાગે. આલિયા કે હા, ઉભા રહી દેજે. જે મોટો દીકરો હતો ને નાગરી વાત માંડે કે હાંભળ હાંભળ બાપ, તે મેલડી તો બેહાડી, પણ મને ઈ બોડિયાના માર્ગની મેલડીની ખબર ચમ પડે? કદાચ જો અઢી ઈંટનું મંડાણ માંડીને મારી ઊંડા માર્ગ વાળી બેહાડી હોય અને જો કદાચ મારું કાંડું ઝાલવાની હોય ને તો મારો હાથ રહ્યો ને હાથ કે જરાક એને ભાગી જાય તો. અને તેથી મારો દાદો હાલો શું કે, હે નાગર, માગી માગીને તે આવું માગ્યું, જા મારી ઊંડા માર્ગ વાળી તારી વાત પાળી જાય કે. નાનું એવું ભોગોજીવ કદાચ ત્રણ ફલંગા જો 7.5 ફૂટ થેકી નાખતો હોય, એ એક ઢેફામાં પાડીને જો હાથના નંદવી નાખ્યો હોય તો આ મેલડીની વાત બાપ. હે બાપ, તારી મેલડીની ઈમણામ ન માનું કે જો આવડી વાત ઉપર જો વીસીડી બની અને મને એક વીસીનો ફટકારો મારે તો તારા બાપની દેવી કે મેલડી હાય છે કે. શું કહે છે? એક શું તું કે ઈ કરી દે, પણ જો એનું ઝાર સડવા દે તો મારી મેલડી તાજેમ ન કરી. તેથી જમણા હાથની ટસલી આંગળીયા વિસળ બની વીસી નો હાથવાનો ફટકાર કર. કાંઈ કડી હોય તો એનો ઝાર નો સડે, એનો ઝાર નો સડવા દઉં. હું ઊંડા માર્ગ વાળી બોલું. ઈ ભુવો જો ના થાય પી જો ને મારો દાદો આલો બોલો. ત્રણ નાળિયેરના દંડની ભુવો થાપ. જે તારો શરીર ઢાંકણીનો વ્યવહાર વાળો, કદાચ મારા દાદા આલાએ જો અઢી ઈંટનું મંડાણ માંડ્યું હોય, આવડી ટીમલાની જાયગાની માથે તો મેલડીનું મંડાણ માંડ્યું હોય ને, તો બે ઘડી આવીને આજ મારી કાલુડીના માંડવ ખમકારો કરત મનીના ભાણિયા રૂડું લાગે. હાલ હાલ મારા દાદા આલાની દેવી હાલ.
મારી બોડિયાના માર્ગની મેલડી આવી આવી મારી મધરી રાતના પોકારની દેવી આવી આવી મારા દાદા હાલાની દેવી, મારી મધરી રાતના પોકારની દેવી. એ તારો ભાણિયો હાથ કરે મારા બાપની દેવી. જય હોય મારી તારી જય હોય, જય હોય મારા દાદા હાલાની દેવીની જય હોય, જય હોય મારી બોડિયાના માર્ગની મેલડીની જય હોય. એ મારી નાય એનો માંડવો, એની કાલોડીનો માંડવો મારા દાદા હાલાની દેવી બોડિયાના માર્ગની મેલડી રમવા આવી. કદાચ જો આવડા માંડવાની અંદર મારા પટિયારનું જો એને કાકણ બાંધવું હોય તો મારી નાય પૂછો. જય હોય તારી મારી ઊંડા મારા ગોળી દાદા હિંગિયાની દેવી.
ચાલુ રાખને, ચાલુ રાખને ઘડીક.
એને ચાલુ રાખવાનો વદાડ નો હોય, એ બોલી બીજું બોલે નહીં, એની અસલ વાત છે આ રહી. એ મારા દાદા આલાની દેવી, તારો ભાણિયો પોકાર કરે મળી, આમ જો અસલ વાત માંડી દે. એટલે પૂછો એની પાસે વેણ વધાવો લો, મેલડી માંગ્યા પ્રમાણ આપો તો માનજો દાદા આલાય.
વાહ બાપ, મારી અસલ જોગણી જોગણી બાપ.
મારી સાંડલા વાળી હાલ જોઈ મળી.
જગ ફરી જાય મારો મેલડીલો એ બોલા પર મધરાત ભાંગી મારા બાપની દેવી.
પૂજા લાંબી કર અને તારો હાથ પડે ને ફેલ નો થાય મારી મેલડી બોલતી હોય તો.
એ મારી આ એક વ્યાણ અને એક વધાવો કદાચ આપી દે, અને જો આ ખોળિયું તને ગમ્યું હોય, આ વાત વાલી લાગી હોય.
પૂજા લાંબી કરી મૂક માથા હાથ, તારો હાથ ફેલ નો થાય મારી વાત માતા. એ મારી તારી અસલ વાત છે હો. તો એવડી વાતમાં તો એક વ્યાણનો વધાવો માંડી દે તારો તો શરીર અને આ સંદનનું ઝાડ જો તને ગમ્યું હોય ને તો હાલ.
જાહો જાહો બાપ. હાલ બાપ, મારો શુક્લાનો વસ્તાર કદાચ આયા કાંઠો આવો શરૂ થયો હોય, કદાચ મારે ખોળિયું તને ગમ્યું હોય તો હાલ બાપા વાત વાંચી દે. હાલ કોનેના અક્ષર પાડજો. તારો મજાવર તો બાપીના માર્ગ જતો રહ્યો પઢિયારનો વ્યવહાર, પણ આ બે છોડવા છે એમાં જો આ છોડવું તને ગમ્યું હોય અને મ્યાલડી જો આ ખોળે તારે રમવું હોય અને ખમા કેવી હોય, ખમામાં ખોટ ન પડવા દેતી બાપ. હાલ મારી બોડીયાના માર્ગ વાળી એક વ્યાણના વધાવો આપી દે બાપ. એ મધરી રાતની હજાય હવા જોગણી ઊંચી હોય તો જાગે તું જોગણી. એ મધરી રાતની હજાય હવા ઊંચી હોય તો જાગણ તું જોગણી. મારી કુવાસીના પોકારની દેવી, ભાણે જૂના ભાવની દેવી, એ જગ ફરી જાય મારો બોડી આજે મ્યાલડી નો બોલો ફરો નહીં. એ મારી વસ્તી એકદાન માગો અને એકી વખત જો જવાબ કરતા પાછી પડું નહીં તો હું સુખલાનું ધર્મ આવી બાબા. મારા દાદા આલાના એ બનાણની દેવી, મારા દાદા આલિયાનો એ અડબલો ભાગલો કરવાનો લાગ્યો. એ બધેલી રાતની જાય હવા જોગણી ઊંચી તન વચન આપું મારા વાળા રે, તન વચન આપું મારા વાળા.
તાર ઉભું રહેવાનો વદાડ ને બોલ ને પાળું, બોલ ને પાળું કે
કે મારી વસ્તી મને શું પૂછો, હું કાળી નાગણી આમ જો એકદાન બોલું ને એક વખત પાવડું તો માનજો કે આલિયાનું ધરમ બોળિયાની મેલડી બોલી કે બાપ.
જ્યાં હોય મળે જ્યાં હોય
એ મારી એક દોઢ કલમ પાકી કરી દે, વ્યાણ વધાવો. લે તારો ખાનાનો વ્યવહાર મધરાતે જો ટપોરો માર્યો હોય, મારો દુબળિયાનો ભાગ્યો, મારો વગર પૈસાનો વકીલ, મારી હાચા બોલી.
લેમડી એક વ્યાણમાં
આજ મારી બોડિયાની મેલડી રૂવાડે રૂવાડે રમતી હોય બાપ.
આ દેવી નહીં કોઈ ભૂતની બોલી. મારા દાદા આલાની દેવી આવું ન બોલો. એમ કે વ્યાણ એટલો વ્યાણ હોય. મારા આલા બાપાની દેવી બોલતી હોય દહ મૂકી દે અને વ્યાણ નો વધાવો માંડી દે. મળી તું સાંભળેની જીભ છે, કદાચ કોઈ વ્યાણ બોલાઈ જાય તો માફ કરજે. પણ આના તો અને એવડી વાતમાં તો વ્યાણ નો વધાવો માંડી દે.
હાલ બાપ, તારો સાંડલાનો વ્યવહાર બેઠો છે, મારી ખીજલીનો સાંડલો, મારા દાદા ખોડાનો વ્યવહાર.
જવા દે. આ એક બી ચા માગું છું, હું તો વ્યાણ માગું છું, આ નથી માગતો, આનું ન માનું. લે મળી મારો અધિકાર નહીં, પણ મારો એટલો કહેવાનો અધિકાર કે મળી સારું કરી દે. એટલે હાલ કલમ વાળા બાપા આવતો રહીને કર.
આ સાંડલા વાળા હાલો એટલે હાલ બાપ, મારા દાદા ખોડાનો વ્યવહાર, મારો સાંડલાનો વ્યવહાર, મારી ભગલાની મેલડી. હાલ હાલ પાટની માલિકા પાડી આમ તો વ્યાણ વધાવવા આપી દે. એ મારી રાયના દાણા જેવું તવણું હોય, મેનખો કદાચ ન ભાળતો હોય, પણ તું ભાળતી હોય, તને કાંઈક દેખાતું હોય, બોલ મારી.